બોલો સ્વામિનારાયણ ભગવાનની. શાળાની શરૂઆત થઈ ગઈ લાગે છે. બોલો રાધારમણ દેવની. વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનમ ભુજમ પૂજિતમ સુરનરો તમેર્મુદા ધર્મનંદનમ અહમ વિચિંતયે. પરતપર ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ ખૂબ સરસ રીતથી બગસરાને આંગણે શિક્ષાપત્રી દિશા દ્વિશતાબ્દી મહોત્સવ અને ભવ્યાતિ ભવ્ય આવો ત્રિમાતૃ મહોત્સવ, મહોત્સવના પ્રણેતા પરમ વંદનીય વિદ્વાન પૂજ્ય વિવેકસાગર સ્વામી, જુનાગઢ રાધારમણ દેવ ટેમ્પલ બોર્ડના ચેરમેન પૂજ્ય નવવિવાન પૂજ્ય પુરુષોત્તમ પ્રકાશદાસજી પીપી સ્વામી, હમણાં જ ખૂબ સરસ રીતથી આપણે ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુએ જે શિક્ષાપત્રીના આદેશો આપ્યા છે ને, એ જ આદેશોનું ખૂબ સરસ રીતથી વિવરણ કરી અને આપણને રાસેશ્વર બાવાશ્રીએ ખૂબ અદ્ભુત દિવ્ય સંદેશ આપણને પાઠવો એવા વૈષ્ણવ આચાર્ય શ્રી રાસેશ્વર બાવાશ્રી, વંદનીય પૂજ્ય ભક્તિ સ્વામી, વડિયાથી પધારેલા પૂજ્ય આનંદ સ્વામી, ધર્મનંદન સ્વામી, વંદનીય પૂજ્ય સંતો, આજે જેમના સહયોગ અને યોગથી જે ઉત્સવના માધ્યમ બન્યા છે એવા તમામ યજમાન પરિવારશ્રીઓ, સભામાં ખૂબ બે વાગ્યાથી તમે આ પોથી યાત્રામાં જોડાયા છો અને પોથી યાત્રામાં જોડાતાની સાથે વાતે ગાતે આટલો સરસ દિવ્ય મહોત્સવમાં સમાજે હાજરી આપી છે, એ તમામ શ્રોતાજનોને મારા ભાવથી જય સ્વામિનારાયણ. ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુએ આપણને બહુ સારો સંદેશ આપ્યો છે. જીવન જીવવાનો જો કોઈ માર્ગ બતાવ્યો હોય તો આ બસો ને બાર શ્લોકની જે શિક્ષાપત્રી, બહુ લાંબો સમય લેવો ન પડે. ભગવાન શ્રી હરિને ખ્યાલ હતો કે કળિયુગનો સમય આવશે, એટલે એટલો બધો ઝડપી યુગ આવશે. ઝડપી યુગમાં લાંબા લાંબા અને મોટા શાસ્ત્રો એને વાંચવા બહુ કઠિન પડશે, કારણ કે વ્યાસ ભગવાને અઢાર અઢાર પુરાણ બનાવ્યા, પણ અઢારે અઢાર પુરાણનો સાર જો લખ્યો હોય ને તો ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુએ આ શિક્ષાપત્રીમાં લખ્યો છે.
અને ગાગરની અંદર સાગર સમાવી દીધો છે. સવારેથી માંડી અને સાંજ સુધીની કેવી ક્રિયા હોવી જોઈએ, જન્મથી માંડી અને અંત સુધી કેમ જીવન જીવવું જોઈએ, એ જીવન જીવવાનો રાહ જો કોઈ બતાવ્યો હોય ને તો ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુએ. કે આજે ઘરે ઘરે, દેશ દેશાંતરમાં અને સમય સમય પ્રમાણે જે જીવન જીવવું હોય તો આ શિક્ષાપત્રીના બસો ને બાર શ્લોક માણસ સાંભળે, વાંચે. અને ભગવાન સહજાનંદ સ્વામીએ ત્યાં સુધી કહ્યું છે, કદાચ આ શિક્ષાપત્રી વાંચી શકે એમ ન હોય તો એ શિક્ષાપત્રીને સાંભળવી, અને કદાચ સંભળાવી શકે એવો પણ કોઈ વ્યક્તિ ન હોય ત્યારે એ શિક્ષાપત્રીનું પૂજન કરવું. અને એ ત્રણેય બરાબર આપણા જીવનમાં ઉતારવા માટેનું જો કોઈ કાર્ય હોય, અને એમાંય આપણી તો આ સોરઠની ધરા છે. સોરઠની ધરામાં જેટલા જેટલા ભક્તો, આ બગસરામાંય પણ ઘણા એવા ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુના વખતથી ભક્તો થયા છે, અણિશુદ્ધ જેમણે પાલન કર્યું છે એવા બધા જ ભક્તો ને એમાંય અહીંયા સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી, બાલમુકુંદા સ્વામી જેવા સમર્થ સંતોએ આ સત્સંગનું ખૂબ ભાવથી અને ભક્તિભાવ અને કથાથી પોષણ કર્યું છે. અને એ પોષણને કારણે ભગવાન શ્રી રાધારમણ દેવ આપણા આ પ્રદેશના ધીંગા ધણી, અને એ રાધારમણ દેવના સાનિધ્યમાં તમે ખૂબ સારો સત્સંગ રાખ્યો છે. જુનાગઢ રાધારમણ દેવ પ્રત્યેની તમારી લાગણી, તમારી ભાવના અને તમારી ખૂબ સેવા એ કદાચ આ બગસરાની ખૂબ હશે. જ્યારે જ્યારે ઉત્સવ અને સમૈયા થાય ને ત્યારે આ બગસરાનું શાકભાજી હોય, લ્યો બોલો, શાકભાજી આ બગસરા ગામનું હોય. ગમે એવા નાના ઉત્સવ થાય, મોટા ઉત્સવ થાય, અને બગસરાની સેવા અણમોલ સેવા છે. તમે બધાએ ખૂબ સારી આ સેવા કરી છે. વિશેષ એ કહીએ કે આપણા ઈષ્ટદેવ ભગવાન રાધારમણ દેવ સોરઠના ધીંગા ધણી, એમને બસો વર્ષ પૂરા થાય છે, એટલે બસો વર્ષનો ભવ્ય અને દિવ્ય ઉત્સવ થવાનો છે. એ ઉત્સવ જ્યાં સુધી બે અઢી વર્ષની વાર છે ત્યાં સુધી તમામ ભક્તોએ કોઈને કોઈ પ્રકારનો નિયમ રાખવાનું છે. કોઈને દંડવત કરવાનું, કોઈને પ્રકમા કરવાનું, કોઈને માળા ફેરવવાનું. અને અહીંયા જે નિયમધારીઓ છે ને એ તો બહુ પાકા છે, કારણ કે અહીંયા વિવેક સ્વામી એવી કથા કરી છે, એવી કથા કરી છે, અને તમને બધાને ભગવાન પ્રત્યે જોડવાનું જો કોઈ કામ કર્યું હોય ને તો આ સાધુ એક વિવેક સ્વામી.
જેમણે ભગવાન પ્રત્યે જોડવાનું કામ કર્યું છે. અને આવા દિવ્ય મહામહોત્સવ ભગવાન શ્રી રાધારમણ દેવ સિદ્ધેશ્વર મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરું. જૂનાગઢનું સમગ્ર ટ્રસ્ટી બોર્ડ મંડળ અને જૂનાગઢના વડીલ અને માર્ગદ્રષ્ટા પરમવંદનીય પૂજ્ય કોઠારી સ્વામી દેવનંદનદાસજી સ્વામી અને નવયુવાન પરમવંદનીય ચેરમેન પૂજ્ય પુરુષોત્તમ પ્રકાશદાસજી સ્વામી, સમગ્ર સંતો ભગવાન શ્રી હરિના ચરણોમાં પ્રાર્થના કરે કે આ જે મહોત્સવ ઉજવાઈ રહ્યો છે એ મહોત્સવમાં તન મન અને ધનથી નાની મોટી જે સેવા કરી છે એ તમામ ભક્તોનું ભગવાન શ્રી હરિ ખૂબ મંગળ વિસ્તારે એ જ પ્રાર્થનાની સાથે મારી વાણીને વિરામ. અસ્તુ. જય સ્વામિનારાયણ.